જે પરીક્ષા ક્લિયર કરવા માટે લોકોને ત્રીસથી બત્રીસ વર્ષની ઉંમર થઈ જાય છે, એ જ પરીક્ષા ગુજરાતની દીકરીએ ત્રેવીસ વર્ષની ઉંમરે ક્લિયર કરી દીધી છે. જી હા, હું વાત કરી રહી છું યુપીએસસીની એક્ઝામની. અંજલિ ઠાકોર ગુજરાતની જ નહીં પણ આખા ભારતની યંગેસ્ટ આઈએએસમાંથી એક છે.
शुरू से बात करें तो नाइन टेंथ से ही थोड़ा क्लियर था कि हाँ, कलेक्टर जैसा कुछ होता है, ऑफिसर जैसा कुछ होता है, बनना है। उसके बाद थोड़ा खोजना, आ, सब समझना शुरू किया कि एक्चुअली कैसे करना होता है।
બે હજાર ચોવીસમાં માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરમાં યુપીએસસી ક્લિયર કરી ઓલ ઇન્ડિયા રેન્કિંગમાં ફોર્ટી થર્ડ રેન્કે આવી છે. જો કે બે હજાર ત્રેવીસમાં પણ તેમને યુપીએસસી ક્લિયર કરી હતી, જે થકી જ તેમને આઈપી અને ટીએએફએસની પોસ્ટ મળી હતી. યુપીએસસીની તૈયારી કરવા માટે મોટાભાગના સ્ટુડન્ટ્સ દિલ્હી ક્યાં તો ગુજરાત બહાર જતા હોય છે, પરંતુ અંજલિ ઠાકોરે ગુજરાતના જ સુરતમાં રહીને તૈયારી કરી છે. અંજલિ બહુ જ સામાન્ય પરિવારની દીકરી છે અને તેમના પિતા એલઆઈસી એજન્ટ છે. સુરતની બુબનાસ આઈએએસ એકેડમીના સંચાલકોની ખુશીનો પાર નથી સમાતો. આ વિડીયો શેર કરો તમારા મિત્રો સાથે જે આવી કઠિન પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને તેમને જણાવી દો કે મહેનત કરને વાલોં કી કભી હાર નહીં હોતી.